શિક્ષણને નવા સ્તરે લઈ જવું છે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારી પ્રતિસાદ નીચેના કોમેન્ટમાં આપો. તમારો પહેલો પ્રશ્ન છે, શહીદ દિન ક્યારે ઉજવાય છે? તમારો વિકલ્પ છે એ પંદર ઓગસ્ટ, બી છવ્વીસ જાન્યુઆરી, સી ત્રીસ જાન્યુઆરી, ડી બે ઓક્ટોબર. તમારો સાચો જવાબ છે સી ત્રીસ જાન્યુઆરી. તમારો બીજો પ્રશ્ન છે, ભારતનું સૌથી ગરમ શહેર કયું છે? તમારો વિકલ્પ છે એ જેસલમેર, બી ફુલેરા, સી ચુરુ, ડી બારમેર. તમારો સાચો જવાબ છે સી ચુરુ. તમારો ત્રીજો પ્રશ્ન છે, જૈન ધર્મના કેટલા ચોવીસમાં તીર્થકર કોણ હતા? તમારો વિકલ્પ છે એ મહાવીર સ્વામી, બી ઋષભદેવ, સી પાર્શ્વનાથ, ડી નેમિનાથ. તમારો સાચો જવાબ છે એ મહાવીર સ્વામી. મૂક્યો. તમારો વિકલ્પ છે એ ગૌતમ બુદ્ધ, બી મહાત્મા ગાંધી, સી અશોક મહારાજ, ડી લોર્ડ બેન્ટિક. તમારો સાચો જવાબ છે ડી લોર્ડ બેન્ટિક. તમારો પાંચમો પ્રશ્ન છે, ભારતની આઝાદીની લડતનો પ્રથમ શહીદ કોણ? તમારો વિકલ્પ છે એ ચંદ્રશેખર આઝાદ, બી મંગલ પાંડે, સી સુભાષચંદ્ર બોઝ, ડી ભગતસિંહ. તમારો સાચો જવાબ છે બી મંગલ પાંડે. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ? તમારો વિકલ્પ છે એ ઇન્દિરા ગાંધી, બી મીરા કુમાર, સી પ્રતિભા પાટીલ, ડી સોનિયા ગાંધી. તમારો સાચો જવાબ છે સી પ્રતિભા પાટીલ. તમારો સાતમો પ્રશ્ન છે, હીરાની ખાણો કયા આવેલી છે? તમારો વિકલ્પ છે એ મધ્યપ્રદેશ, બી ઝારખંડ, સી રાજસ્થાન, ડી છત્તીસગઢ. તમારો સાચો જવાબ છે એ મધ્યપ્રદેશ. તમારો આઠમો પ્રશ્ન છે, સંતરા માટે કયું શહેર પ્રખ્યાત છે? તમારો વિકલ્પ છે એ કોલકાતા, બી ચેન્નાઈ, સી બંગલુરુ, ડી નાગપુર. તમારો સાચો જવાબ છે ડી નાગપુર. તમારો નવમો પ્રશ્ન છે, તારાઓના સમૂહને શું કહેવાય છે? તમારો વિકલ્પ છે એ ગ્રહ, બી તારામંડળ, સી નક્ષત્ર, ડી ચંદ્રમંડળ.
તમારો સાચો જવાબ છે બી તારામંડળ. તમારો દસમો પ્રશ્ન છે, વિશ્વનું સૌથી મોટું શહેર કયું છે? તમારો વિકલ્પ છે A New York, B Tokyo, C Moscow, D Shanghai. તમારો સાચો જવાબ છે બી ટોકિયો. તમારો અગિયારમો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યમાં મુખ્ય કેટલા પ્રકારની જેલ છે? તમારો વિકલ્પ છે એ ત્રણ, બી ચાર, સી પાંચ, ડી છ. તમારો સાચો જવાબ છે એ ત્રણ. તમારો બારમો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ક્યાં છે? તમારો વિકલ્પ છે A Valsad, B Saputara, C Waghai, D Ankleshwar. તમારો સાચો જવાબ છે સી વઘાઈ. તમારો તેરમો પ્રશ્ન છે, રાજ્યના બંધારણીય વડાને શું કહે છે? તમારો વિકલ્પ છે એ રાજ્યપાલ, બી અધ્યક્ષ, સી મુખ્યમંત્રી, ડી પ્રધાનમંત્રી. તમારો સાચો જવાબ છે એ રાજ્યપાલ. તમારો ચૌદમો પ્રશ્ન છે, ભારતનું ડેનમાર્ક એટલે? તમારો વિકલ્પ છે A Punjab, B Rajasthan, C Maharashtra, D Gujarat. તમારો સાચો જવાબ છે ડી ગુજરાત. તમારો પંદરમો પ્રશ્ન છે, મધર ડેરી ક્યાં આવેલી છે? તમારો વિકલ્પ છે A Ahmedabad, B Rajkot, C Gandhinagar, D Surat. તમારો સાચો જવાબ છે સી ગાંધીનગર. તમારો સોળમો પ્રશ્ન છે, જહાંગીર કયા નામે ઓળખાતો હતો? તમારો વિકલ્પ છે A Salim, B Noorjahan, C Akbar, D Shahjahan. તમારો સાચો જવાબ છે એ સલીમ. તમારો સત્તરમો પ્રશ્ન છે, બાર ચોકલેટ ત્રણ બાળકો વચ્ચે વહેંચતા દરેકના ભાગે કેટલી ચોકલેટ આવે? તમારો વિકલ્પ છે એ બે, બી ત્રણ, સી ચાર, ડી આઠ. તમારો સાચો જવાબ છે સી ચાર. તમારો અઢારમો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ વસ્તુ ફૂલ છે? તમારો વિકલ્પ છે એ મગ, બી ગુલાબ, સી કેળું, ડી ભીંડા.
તમારો સાચો જવાબ છે બી ગુલાબ. તમારો ઓગણીસમો પ્રશ્ન છે, ગ્રામ પંચાયતના વડાને શું કહે છે? તમારો વિકલ્પ છે એ પ્રમુખ, બી આચાર્ય, સી Talati, ડી સરપંચ. તમારો સાચો જવાબ છે ડી સરપંચ. તમારો વીસમો પ્રશ્ન છે, પૂર્વ અને ઉત્તર દિશા વચ્ચે કયો ખૂણો છે? તમારો વિકલ્પ છે એ અગ્નિ, બી નૈઋત્ય, સી ઈશાન, ડી વાયવ્ય. તમારો સાચો જવાબ છે સી ઈશાન.